અહીંયા ઉગી ગઈ છે મગફળી, આખી આખી મગફળી. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો સ્વાગત છે આપણે ND Gohil YouTube ચેનલની અંદર. ND Gohil Vlog YouTube ચેનલની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ આપણે કેટલા આજ ત્રીજો કે ચારમો દિવસ છે ભાઈ, એક ધારો વરસાદ વરસે છે. તો ખેડૂતના પાકની તાણે શું હાલત છે? જે મગફળી માણસની પાકેલી હતી તે ઉપાડેલી છે, માણસનો કપાસ પાકેલો હતો તે બધો તળેલો હતો છે, એમાં ઘણો બધો પાકને નુકસાન થયું છે. તો ભાઈ આપણી વાડીએ પણ થોડું ઘણું નુકસાન થયું છે. તો વિડીયોમાં ઠેર લગન કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ આપણે હું નુકસાનમાં આવ્યું છે તો તમને બતાવી દઉં હમણાં. તો અટાણે હું વાડીએ આવી ગયેલો છું કમ્પ્લીટ રીતે, અને જો કે આપણે બધું ઢાંકી તો દીધેલું હતું કમ્પ્લીટ રીતે, તો એમાં થોડું ઘણું તો ભાઈ પલ્લેલું હોય કે આ થોડું ઘણું તણાઈ ગયું હોય, થોડું ઘણું ઉગી ગયું હોય. તો હાલો તમને જલ્દી બતાવું. તો પાછા હે ને લાઈક સબસ્ક્રાઈબ કર્યા વગરના વયા જતા નહીં હો. તો જો મિત્રો ફાઇનલ વાડીએ પહોંચી ગયો છું. અને જે આપણે કોક કોકા છે ને મગફળીના દાણા બાયણે પીડ્યા હતા ને એ જો ઉગી જશે પણ વરસાદના માવઠાના કારણે. જોઈ શકો તમે, જો દાણા બધા એકો એક જે ધૂળમાંથી નીકળેલા હોય ને એકો એક કોટો કાઢી જશે, નવા ઉગી ગયા. જો પાછા ફરીથી રિપીટરમાં જો લાગટ લાગટ ઉડી ગયો. જો એટલું જ નહીં, હજી તમને આગળ વિડીયો બતાવો. હાલો મારી યારે. તો જો મિત્રો બીજી વખતમાં બીજો વિડીયો તમને બતાવી દઉં. તો જો આપણી મગફળી જેટલી હતી ને ખળામાં પડી હતી એટલે બધી તણાઈને જો નીકળી ગઈ બાયણે. જો ખેતર છે, ખેતરમાં આવી આવી બધી તણાઈને. ખળું જે આપણે કરેલું હતું, જો તમે આમ દેખાઈ રહી છે, જો તમે એક ધારી એમાં જુઓ બધી બધી તણાઈ ગઈ છે મગફળી આપણે. જો બધી બહાર નીકળી ગઈ તણાઈ તણાઈ. જુઓ તમે, જુઓ બધી વી આવી બહાર. ખેડૂત શું કરે ભાઈ? તો પછી આમાં પૂરતો ભાવ તો મળતો નથી એક જાતમાં. એટલે બધું તણાઈ ગયું છે, પાણી ભરાઈ ગયું આમાં હંધે. અને ઘણી ખરી મગફળી જો આ છે એ બધી હવે ફોપટો ફોલી એટલે બધી ઉગી ગઈ. જો તમે એમાં જો નવો કોટો નીકળવા માંડ્યો. જો જો આ મગફળી છે ને જો ઉગી ગઈ. જો ઘણી ખરી મગફળી જો હજી તમને આ બતાવું. જો અહીંયા જો આ મગફળી બધી ઉગી ગઈ છે હવે. જો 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 અહીંયા ઉગી ગઈ છે મગફળી, આખી આખી મગફળી જો ઓલે પર ઉગી ગયેલી બતાવું. જો તો ભાઈ છે ને ઘણી ખરી આપણી મગફળી ઉગી ગઈ આમાં ખળામાં જેટલી પડી હતી ને એટલે બધી ઉગી ગઈ છે. તોય ભાઈ આ ઘણું બધું નુકસાન તો કહેવાય આપણે. 10-15 મણ એટલી તો આ કદાચ આમાં હશે સામાન્ય રીતે. અને જેટલી આમાં તણાઈને ગયા હેઠે સેવા આમાં હાંધે પડી હજી એ તો બધું નોખું.
આ બધી ઢાકેલી પડી. તો આ ઢાકેલું પડ્યું ને આ જો આ, તો તે જો આમાં કોટા કાઢી ગયા. જુઓ તમે આ છે. તો એ ભાઈ ખેડૂતને હમું કોઈ જોવા રાજી નથી અટાણે. બધી બધી ઉગી જાય હવે. તો આમાં તમને હજી એવું લાગે ને તો હજી તમને માંડવી મગફળી ઉગી જાય ને બતાડી દે. એવું નથી કે આ ગોતી ગોતીને બતાવે છે. તો જો અહીં છે ઉગી ગયેલી આવડી મગફળી. જો અહીંયા મગફળીનો કોટો કાઢી ગયેલી છે. જો અહીં મગફળી કોટો કાઢી ગઈ. જો અહીં દાણો મગફળીનો કોટો કાઢી ગઈ. જો અહીંયા ઉગી ગયેલી પડી. જો તો ભાઈ ઘણી ખરી મગફળી ઉગી ગઈ છે. બને તો વીડિયો શેર કરજો જરાક, એટલે બીજા માણસને ખબર પડે કે ખેડૂતને શું અત્યારે પોઝિશન છે. બરોબર, કાંઈ વાંધો નહીં, ફરીથી મળીશું કંઈક નવા વિડીયોમાં હવે.